મહુવા ચોકડી તરફથી ઇંગ્લિશ દારૂ લઈને આવી રહેલ બોલેરો ચાલકને દાઠા પોલીસે ઝડપી લઈ 2 દિવસના રિમાન્ડ મેળવ્યા. બનાવની જાણવા મળતી વિગત અનુસાર, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીની સૂચના અને માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ માયાભાઈ ભાદરકા તથા જયરાજસિંહ ચુડાસમા તેમજ દિગ્વિજયસિંહ સરવૈયા તથા વિપુલભાઈ બાંભણિયા તથા નારણભાઈ કરમટિયા સહિતનો સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન દાઠા પોલીસ વિસ્તારમાં રહેતો રામજીભાઈ હાદાભાઈ કરેચા પોતાની બોલેરો ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી રહ્યો છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી અને બાતમીવાળું વાહન પસાર થતાં તેમને રોકી અને તેમાં તપાસ કરતા ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ 1234 મળી આવી હતી, જેમાં પોલીસે કુલ 5 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી અને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કરેલ હોવાનું આજે સવારે 11 વાગે જાણવા મળ્યું છે.